પંચમહાલના ગોધરામાં મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી. નગર તલાવડી વિસ્તારના તેત્રીસ મકાનો તોડી પડાયા. ગેરકાયદે મકાનો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. ડિમોલિશનને પગલે સંવેદનશીલ ગણાતા વિસ્તારમાં પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. પ્રાંત અધિકારી, નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ સ્થળ પર હાજર હતા. આ સાથે જ રેવન્યુ ડિપાર્ટમેન્ટ, પાલિકા અને એમજીવીસીએલ સહિતના વિભાગો પણ આ કામગીરીમાં જોડાયા હતા.
આજે ગોધરા નગરના નાગા તલાવડી વિસ્તારમાં જે અસામાજિક તત્વો અને અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા જે લોકો હતા, કુલ પાંત્રીસ પ્રોપર્ટી અને તેત્રીસ જેટલા મકાનોને આજે નગરપાલિકા, એમજીવીસીએલ તથા રેવન્યુ તંત્રની મદદ લઈ અને આ એને ડિમોલેશનની કામગીરી ચાલુ છે. આ બધા જ લોકો જે છે એ નાની મોટી ચોરીમાં એમાં જોડાયેલા છે અને અમુક લોકો છે એ અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા હતા.
ગોધરા બી ડિવિઝન ખાતે જે બબાલ થઈ હતી તેના કોઈ આરોપી પણ છે?
હા, એની કાર્યવાહી પણ અમારી ચાલુ છે અને ભવિષ્યમાં એના વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવાના છીએ.